આજે ચાર દાડે ગોમો લમણો કરે છે. ટાઈમ જતો હતો નવઘણજી ઘેર, પણ અમે ઈકન પાછું વધારે રવા નહીં હગાના ઈકન. એટલે અમુક પાછું ગોમો તો જવું નહીં. આ શાંતિથી ખેતરમાં ઓબા નેચા પડી રહું, ગોમો હમણાં દેખાડો દેવો નહીં. એટલી કરવાનું શું છે, ટાટું બાટું પડી જાય ને પશુ હતો ના. શાંતિથી ખેતરમાં ખેતરમાં રહું છે ને, ખાટલો લઈને પડી રહું. પાછું ગોમમાં જાઉં તો જીવણીઓ બહાર તો પાછી એની પૂરેપૂરી બીક છે. એટલી કરવું છે, એનો ગુસ્સો થોડો ઠંડો પડી જાય ને પશુ વાંધો નહીં. હોય શાંતિથી ઓબા નેચે જ ઊંઘવા દે. અમુક ગોમમાં તો લમરો કરવાનો જ નહીં હમણાં, અને કોઈના ભંગાત રખડવું એ નહીં હમણાં. હાય, શાંતિથી હોય કન ઊંઘ આવશે અમુક.
આ શિખર ચાર દાડોથી ઘેર દેખાણો નહીં, શિખર શો નાહી ગયો. હાથમાં તો આવી જાય ને તો આજે એને પટાઈ તો દેવાનો જ છે. ગમે ત્યારે ઘેર તો આવશે કે કોઈ આખી જિંદગી ઈકણ તો નહીં રાખે. આ જોજો, આ નુગરો ઓછો છે, હગા ભાઈનો દગો કરે છે. આર્યો આ કશા કોમનો નહીં. અને પેલો ખેમલો રહ્યો ને એનો જમ સડાવે છે ને એ માર્યો સડાવે છે. અને હગા ભાઈને મહી નાખવાનો પ્લાન કર્યો છે. હાથમાં તો આવી જાય ને તો એને ખાડો ગોડીને જમીનમાં દાટી દેવો છે મહી નાખીને, એટલે ગામમાં કોઈને ખબર ના પડે કે કશું એ નહીં. મને સોરો તો નહીં, ગમે ત્યારે ઘેર આવશે તો ખરો જ. આવડી કોણ ઊંઘી રહ્યો? મોનો ના મોનો, આ તો સોમલો જ છે. જોકે આ ઓછો છે, ખેતરમાં પડી રહ્યો છે. મારા મનથી આ તો શોખ બાર ગોમ જતો રહેલો છે, ઈમો નહીં દેખાતો. પણ અરે ખેતરમાં ફરવા માંડ્યા છે. ઊભો રતાણ આજે તો ઊંઝો ને ઊંઝો મહી જ નાખો છે, એટલે એને ખબર જ ના પડે.
ઓય રે છે.
જોક આ સેવા ઊંઝ્યા હે, મારે ઊંઘ હરામ કરી છે ને એરા આર્ટિસ્ટથી ઊંઘ્યા હે. જોક નાકોડો સેવા બોલાવે છે. ઓનું તો ઊંઝા ને ઊંઝા પટાઈ દેવા છે, એટલે ચિંતા જ તારા. આ જોક સેવા નાકોડો બોલાવે છે. અરે નુગરા શરમ વગરના, શરમ આવે છે લે, શરમ આવે છે તને? તારા ભાઈનું કેટલું ખોટું કર્યું છે, કેટલું ખોટું કર્યું.
જીવન માફ કરી દે, મને માફ કરી દે. એ જીવણિયા,
નહીં માફ કરવાનો તને તો હજી ખબર નહીં તને આ જીવનની કેટલી રીત છે.
મને માફ કરી દે. અમે કદી કદી તારા ચક્રા નહીં અડું, કદી નહીં અડું તારા ચક્રા. બસ
શકરા આડું નહીં, આ ભાઈને મહી નાખવાનો કેટલો કાવતરો કરેલો હતી.
મેં નહીં કાવતરું કર્યું. એ જીવણી, એ જીવણિયા, મને રાવા દે.
કોને કરે? નહીં, આ તો નહીં છોડવાનો તો.
એ ના જીવણિયા,
શેવું થાય છે?
જોડિયા, જોડિયા, મેં કશું નહીં કર્યું.
ના, આ તો સોમલા તને નહીં છોડું, આ તો મહી જ નાખ્યો તને.
મેં તારા સકરાને મેં કશું નહીં કર્યું.
ના, મી કર્યું છે.
જોડિયા,
આજે મહિના છે હોય ખાડો કરે ને દાટી દેવો, ગામમાં કોઈને ખબર.
ના જોડિયા, મને માફ કર, મને માફ કરી દે જોડિયા.
અમે વાને મહી નાખું ને તોય મારા ભરાઈ રહેવાનું થા. ખોટો વાને મહી નાખવો નહીં. એને પાપ કર્યું છે પણ ઉપરથી મારા ભોગવવાનું આવશે, એના કરતા વાને મારવો નહીં. ખોટું મારા જેલમાં જવું પડે અને ઈકા રહેવું પડે, એના કરતા લુગડા અમુ સુધાર, શરમ વગરના.
જીવન, મને માફ કરી દે ભાઈ. આમાં કદી એવું નહીં કરું.
તને
તારા સકરાને કદી અડું નહીં, કદી દારૂ નહીં મેલું, કે નહીં ટાયર કાઢું, કશું નહીં કરું.
તું તો ઓછો નહીં, ઓછો નહીં. આ તારા ભાઈ ઉપરથી કેટલી ઈર્ષ્યાઓ કરી લે, કેટલી ઈર્ષ્યા છે તારા. શરમ વગરના, હું તો સુધાર. તને ખબર પડે છે કે નહીં પડતી? લોકોના વાદે કોઈ ના રવાય લે. અમુ સુધારવાનું રાખ તું. આ તો તારો ભાઈ છે, તું તો શિકાર મારો ભાઈ છે કે દુશ્મન છે, કોઈ ખબર પડતી નહીં કે.
મને માફ કરી દે જીવન,
અમુ હું માફ કરે તને, માફ કર્યા જેવું મેલ્યું નહીં. તે તો મહિના ખો મને કેટલો કાવતરો કર્યો લે. બ્રેકના વાયર ખોલી નાખ્યો, પાછો ટાયરના બોલ્ટ ખોલી નાખ્યા, ઉપરથી પાછો ચામોએ પેલું બે બોન થવાની દવા નાખી દીધી. બધી તો ઓછો નહીં કર્યો અને પાછો ભૂલો તો કરી જ છે.
મારાથી ઘણી ભૂલો થઈ જાય.
તે તો પાછો શકરામાં દારૂ એ મેલ્યો અને દારૂ પકડવાનો તે પાછા પોલીસ સ્ટેશનમાં એ મને લઈ ગયા અને દંડા મેલ્યા અને પાછો સરપંચનું નામ હલાવતા હતા ખેમલો બે.
હું એનો કોટો કાઢવા બેસી રહ્યો.
અલ્યા કોઈનો કોટો ના કઢાય. આટલી બધી ઈર્ષ્યા લે, આટલી બધી ઈર્ષ્યા તારામાં છે. અમુ તો સુધાર, અમુ સુધાર. આ તો તારો ભાઈ છે લ્યા, નહીં દુશ્મન. કે હું કહેવાનો તને ઘરે ઘરે. અને આ બુદ્ધિ રહીને એ હારા કોમમાં વાપર, તે કોક આગળ કોક કોમ કરે. સોમલા, તું લોકોની બુદ્ધિથી હેડે છે તે હું ફેન્યું લ્યા. તારી બાયરી જતી રહી, હાથે રોટલા કરીને ખાવા માંડ્યો અને પાછો રખડતો કૂતરા જેવો ગમો ફરે છે. ઉપરથી મને શરમ આવે છે લ્યા. આટલી બુદ્ધિથી હારા કોમો વાપરી હોત ને તો અત્યારે આગળ હોત શેઠ અને પૈસા કમાતો હોત ક્યાં. અને તાર ભાઈ કમાય તને ગમતું નહીં લ્યા, નહીં ગમતું.
ગમે છે, ગમે છે.
હું ગમે છે? ઉપરથી મહી નાખવાનું કાવતરું કર્યું તારા ભાઈનું, હગા ભાઈનું. કે હું કરવાનું મારા? અરે ખેમલાની બુદ્ધિથી તું જે કરે છે ને એ ખોટું કરે છે લ્યા, એ તો નહીં ઓછો.
ઘણી ભૂલો મેં કઈ નાખી જીવન, મને માફ કરી દે બસ.
ઘણું કઈ નાખ્યું. અમે તો હું તો માફ કરી દેવાનો છું. હું તો તારા જેવો નીચ નહીં તે તને હું મહી નાખ્યો કે. હું તો હારો માણસ છું, હારો. હું તો મહી નાખવા નહીં બેઠો તને, પણ તું આમ મગજથી વિચાર, હારું વિચાર કોક કે હું કરશું તો હું થશે.
હું તારા જેવો કાઢી નાખેલો નહીં તે મહી નાખ્યો તને. અને હોબર, આજ પછી આપણા સંબંધ બધા ભૂલી જજે. હું તારો ભાઈ નહીં, હું તારો ભાઈ નહીં, તું મારો ભાઈ નહીં.
જીવન મને માફ કરી દે, એવું ના કેતો,
આજથી આપણા બધા સંબંધો કટ.
આવું ના બોલે જીવન.
તું મરી જાય તો હું એ નહીં આવું લાકડા.
હું તારો ભાઈ છું લે.
ના, મારો ભાઈ નહીં તું. મારા ભાઈ હોય ને તો આવું ના વિચારે ભાઈને મહી નાખવાનું. તું મારો ભાઈ હોય ને તો ભાઈની પ્રગતિ જોઈને ખુશ થાય. તું તો ઉપરથી દુશ્મન બની ગયો, દુશ્મન મારી પ્રગતિ જોઈને મહી નાખવાનું કાવતરું કર્યું આ તારા ભાઈને.
તું વાત સાચી, એમની મહી નાખવાનું કાવતરું કર્યું તું જીવન.
ઓ આમાં મારા ઓગણા નીકળતો ના કઈ ઈકણ આવતો નહીં. આજથી આપણા સંબંધો બધા કટ. અને ભૂલી જજે કે તારો ભાઈ જીવન હતો અને મુયા ભૂલી ગયો કે મારો ભાઈ સોમલો હતો.
ના
આજ પછી આવતો ના મારા ઘર ઓગણાઓ.
ના જીવન, આવું ના બોલે
આ તારા ભાઈ વાળી જજે, મારા ના આવતો.
જીવન. એવું આજે એવું બોલી જો ને મારા હૃદયનો ઝાટકો વાગી ગયો. જીવન યાનો મહી નાખવા મેં એટલો કાવતરો કર્યો. જીવન એવો ઘણો આગળ જતો હતો, પણ હું એટલો બરો કાવતરો કર્યો ને એને નેચ જ લાયો, નેચ જ લાયો, પણ એના કરશી હું હપુસો પટી ગયો. આ લોકોનો કાવતરો કર્યામાં ને કર્યામાં તો મારે કોયલ જતી રહી. હું બધી રીતે પૈસા ટકે સાફ થઈ ગયો. આજે ખબર પડી આ ખેમલાની બુદ્ધિ લીધે ને ઉપર જે મારી જિંદગી બગાડી. જેટલી મેં લોકો ઉપર ઈર્ષ્યા કરી ને એટલો જ હું ઉપરથી ખાડામાં ઉતારતો ગયો અને હું સાફ થઈ ગયો. હું આટલો બરો નીચ છું તે મારા ભાઈનું ના વિચાર્યું. મારા ભાઈને હું મારી નાખવા બેસી રહ્યો તો હું કેટલો બરો નીચ છું. મને આજે આટલી ખબર પડી. આ જીવને મારી વશો ખોલી નાખી તો હું આટલો બરો નીચ છું. આ તો ભાઈ હતો તે મને જીવતો મેલ્યો, બીજો હોત તો અત્યારે મારું મર્ડર કરી મને પટાઈ દીધો હોત, કોઈને ગામમાં ખબર ના પડત, હપુસો પટાઈ દીધો હોત. આ તો મારો ભાઈ હતો ને એ મને જીવતો મેલ્યો. અને આ જીવણીએ તો મને માફ કરી દીધો, પણ મારા ના હું ઘેર શિયા મુઢા જવું ઉપરથી મને શરમ આવે છે. હું ઘણું ખરાબ કરી દીધું ઈર્ષ્યામાં ને ઈર્ષ્યામાં. મારે કશું રહ્યું નહીં. અમુક કોઈનું ખરાબ નહીં કરું. બરબાદ થઈ ગયો હું. આમ ના આમ લોકોનું ખરાબ વિચાર વિચારમાં હું હાથે પગે થઈ ગયો.
હા, ચાર દાડે અમુક ગામમાં આયા તાણે મજા જ આવી છે. અને શોમા કાકાને કીધું તું કે હાલ બે ચાર દાડા હમણાં ખરા ને ગામમાં તમે જતા જ નહીં, ના હોય તો વગડા પડ્યા રહેજો. લ્યો, કોઈ ચિંતા જેવું છે? આઈને સેવા મસ્ત સોયલા ઊંઘી જશે ઠંડા. ભાઈ ભાઈ શેમ શક્યો? હાય, અમુક શાંતિ જ થઈ. આય, ચાર દાડાથી બહાર હતા અને અમુક ગામમાં આયા છીએ. હજી ચાર દાડા હોય વગડા કાઢશું ને પછી રાગે રાગ્યા ગામમાં જતા રહું અને તમારા ભાઈ ભેગા થઈ જવું. અને આ હું તો હું કહું છું, ચિંતા કર્યા વગર બેહો. આપણા ગામના માણસો બધા ખરા દયાળુ છે, છોડી મેલ છે, કોઈ ચિંતા જેવું રાજ નહીં. અને તમારો ભાઈ રહ્યો ને એનું તો ગમે તે કરીને કાશર તો એનું કાઢી જ નાખવું છે. તમે સીધા
મારા ભાઈનું કાસર કાઢવા બેસી રહ્યો લે. ઓમ નામ મારા ભાઈનું, તું મારા પાહન મારા ભાઈનું મર્ડર કરવા બેસી રહ્યો લે. ઓમ નામ તો તે મારું નખોદ કાઢી નાખ્યું. પેલી કોયલનું ત્યાં જતી રહી. અત્યારે હું હાથે પગે થઈ ગયો તારી બુદ્ધિ લઈ લઈને, અને મારા ભાઈને તું મહિના ખાવા બેસી રહ્યો લે. આજે મારી ઓશો ખુલી જાય.
એટલે હું થયું છે, કોઈ ભૂત તો નહીં વળગ્યું ને?
ભૂત નહીં વળજો, તું વળજો. હું તારા લીધે તો મારા કૂતરા જેવી જિંદગી થઈ જાય છે. મારે જો તો રખડી રખડીને રોટલો ખાવો પડશે. બધું તારા લીધે, તારા લીધે, તારા લીધે.
કોઈ વળગ્યું છે કે હું
કોઈ નહીં વળજો, તું વળજો છે.
શામાં બીજો તમારે
મારી જિંદગી બરબાદ કરી નાખી. મારા ઘેર કશું મેલી ચાલે શાપ કરી નાખ્યો. કપટી નેત નજરા શકુની, તું તો કળિયુગનો શકુની છે, શકુની. તું મારા પાહન મારા ભાઈને મારા બેહ્યો તો કાલી નું હું મહી નાખોત, એના પછી તું મને મહી નાખોત, મને મહી નાખોત. રાશી, તે મને બરબાદ કરી નાખ્યો. મારું કુટુંબ આખું સાફ કરવાનું ષડયંત્ર તે રચ્યું છે.
મેં એવું કર્યું, મેં એવું કર્યું.
મારા ભાઈને પૂરો કરવાનું મારા પાહન
પેટી નહીં લેવી.
મારા કશું નહીં જોઈતું, બધું ના આલ્યું, કશું નહીં જોઈતું મારા.
મારી ભૂલ થઈ ગઈ.
મને મારો ભાઈ કહે કે મારા પાન કશું નહીં, કશું નહીં, છતાં મને સરાઈ સરાઈ મારા ભાઈનું મર્ડર કરવા બેઠો તો મારો ભાઈ હારો કેવા આજે મને છોડી દીધો, નકર હું આજ ઉપર જતો. આજ પછી કદી મને મળતો ના, ભેગો ના થતો,
તમારો ભાઈ ઓછો નહીં, તમારે પટાઈ દેવો હો રાખજો.
પટાઈ દેતો. મારા ભાઈના હાથે માર્યો તો ચાલશે, પણ તારા હાથે મારે નહીં મરવું, નહીં મરવું. આજ સુધી કદી મને વસી મોઢું ના બતાતો, તારું કારું મોઢું. રાશી,
છે તરાનો માણસ તો કોઈ ખબર જ પડતી નહીં. સીધો જોયો એટલે ફરી જ વળ્યો. મોનો ના મોનો ગમે તે પણ કોક ઓને ખરા ટસકા વાજી ગયેલા છે અંદર, બીજું કોઈ નહીં. અત્યાર સુધી હું જેમ પોહલાવતો હતો, જેમ સમજાવતો હતો ને એ માં માણસ વાપરતો હતો, પણ અમુ શિખર કોને સમજાયો છે? સાચા રસ્તા કોકને ચડાવી દીધો છે એમાં. અમુ શોમા કપાયણું પૂરે જેવું નહીં, નકર કોક નવું કઈ નાખશી. આપણે કોકના ઘેર બીજાને બેઠક કરવી પડશે. અમે
આજ પછી મને નજરે દેખાતો નહીં. આ તો સેવો માણસ છે, ઉપરથી કે ગોમનું ખરાબ કરવા સોમા કાકા ટોપી ઊંધી કરો પગન ખરા. ઓને તો હું નાટક મારા પાસે નહીં કરાયો. આખું ગોમનું ખરાબ મેં કઈ નાખ્યું. અત્યારે હું ખરાબ થઈ ગયો, બીજોનું ખરાબ તો નહીં થયું પણ મારું ખરાબ થઈ ગયું. ખેમલા, હું તારી નીતિ સમજી ગયો હું. તારા અંગ્રેજો જેવી નીતિ છે કે ભાગલા પાડવાનો રાજ કરો, તારા રાજ કરવો મને ખબર છે.
જોયું ભણા, સેવો સમય આવ્યો છે, જોજે સેવો સમય આવ્યો છે. હરાહર કળિયુગ આવ્યો છે, કળિયુગ. પોતાનો ભાઈ પોતાના ભાઈનું કાસર કાઢવા બેસી રહ્યો છે. કના ઉપર વિશ્વાસ મેલવો તારે ખબર પડતી નહીં.
કોઈનો અત્યારે મામા ખરો ને દુનિયામાં ફરીએ પણ હગા ભાઈનો વિશ્વાસ ના રખાય. અત્યારે વિશ્વાસઘાત કરતો કોઈ વાર નહીં કરતું, ખબર પડે ને?
પણ ગોમ છોડી જાય, હજી સુધી લમણો નહીં કર્યો 4-5 દાડાથી. અમે જીવન યાન આપણે કેટલો સમજાયો, પણ મેન ગુનેગાર તો પેલા છે.
અરે ગુનેગારે તો ખબર છે, પણ ઈવન આબુ હોય તો આવે અને ના આબુ હોય તો કોઈ નહીં. બાકી
અલે આબુ હોય તો આવું નહીં, પણ આવા વિચારો રખાય, આવા કાઢી નાખેલા.
અમે વિચારો સુઈએ શું જતા રે માણસો તો જોવા પછી વિચારો એવા જ હોય કે થોડા બદલાઈ જાય.
વાત સાચી કરી અને એવા ઓટકારે વાત સાચી છે ભણા.
તારા
જેવા પહાડ રો ને એવા વિચારો ને. આ વિચારો ખરાબમાં ખરાબ હશે ને તો પેલો નફટ ખેમલો ખરો ને એના હશે પાછા. અને એના વિચારોથી પેલો હેડો છે ને
જો જો
આ ગધેડો. એ ઉભો લે, ઉભો લે, ક્યાંથી આવ્યો?
ઓ બોલો, બહાર જતો બે ચાર દાડા
હા
શકની આવ્યો ચાર દાડા
રાયપુર.
હા, તે એ કોકનું ખરાબ કરીને જ આવ્યો છે કે લે?
રાયપુર ઈ કનાઈ
ના સરપંચ, આમાં મને બધું બોલ, મને મહી નાખો તો મહી નાખો
હું બંધ થઈ ગઈ છે લે?
તમને શરમ આપવી જોવા, શરમ
સરપંચ. અમુ મને ભોન થઈ ગયું. હા, આ કરેલો કરમ ખરો ને એનું મને બધું ભોન થઈ ગયું અને ભગત થઈ ગયો. અમુક કોઈનું ખરાબ કરવા માંગતો નહીં.
જોયું ભણા, આ એક નંબરનો રંગલો છે, રંગલો ગોમનો. આ કાચંડો છે, પેલા ભાદારામ કલર બદલે કાચંડો એ બદલી નાખે ને, સુધરી ગયો એમ.
ના સરપંચ, મને માફ કરી દો. સુધરી સરપંચ, અમે એના
જોયું ને, આ કે સુધરી ગયો છે.
કદી ના સુધરે. એમના એમ તો એની જિંદગી અડધી થઈ જાય. સુધર્યો હોય તો વહેલા સુધર્યો હોય.
વાની ભક્તિ જેવી છે ખબર છે ભણા? પેલા બગલા જેવી, મુઢા રોમનું નામ ને બગલમાં સરો.
સરપંચ મહી નાખો તો મહી નાખો, પણ અમુક હું તમારું કદી ખરાબ નહીં કરું.
અમે તારા જેવા નીચ નહીં લે, નીચ નહીં. અને તને શરમ આપી દો, શરમ. પોતાનો તારો ભાઈ હતો, ભાઈ હતો.
મને બહુ પછતાવો થયો સરપંચ.
અમે પસ્તાવો કરીને શું કરવાનો?
આ મારી ઓશો ખોલ્યો ને તો મારા ભાઈ જીવન એ
અલ્યા લોકોનું ખરાબ કરીને પછી પસ્તાવાની તું વાતો કરે છે.
પછી પસ્તાવો કરીને શું કરવાનો?
મારા ભાઈને મારી બધી ઓશો ખોલી કાઢી. પણ અમુક કોઈનું ખરાબ કરવા માંગતો નહીં. અમુક તો બસ કશું
અમે તારી ઓશો ખોલેલી, અમે કશા કોમની નહીં.
વાત સાચી કરી, કશા કોમ ને
તું જો ત્યાં ભટકાઈ ભટકાઈને મળી જાય, તારી ઓશો ખરી
કૂતરા જેવી હાલત થઈ જાય અમારી.
આટલી બધી છે લ્યા. અને એ પોતાના ભાઈ ઉપર તને શરમ આપી દો, શરમ.
વાત સાચી, શરમ આપી જુઓ સરપંચ મને.
અને આટલી બધી ઈર્ષ્યામાં તારી જિંદગી ખરાબ કરી નાખી, તારી જિંદગી તો હજી તારી ઓશો ઉઘડતી નહીં.
ઓશો અમુક ઉઘરી હું કરવાનું સરપંચ, મને બધું પૂરું થઈ ગયું ને તાને
નફટ, તને શરમ આપી દો, શરમ. ડોકણીમાં પોણે લઈને ડૂબી મરી જા, તું મરી જા.
ડૂબી નહીં એના કઈ મહિના ખોપું દો, પૂરો કરી દો, પટાઈ દો મને.
જવા દો પછી આપણે નહીં મારવો.
તું અમને લે મહી નાખવાનું કરતો તો લે.
પછી ના, પછી હું છૂટી જાઉં, મને મહિના તો લે.
તું તારા પોતાના લ્યો મહી નાખવાનું કે તાણ
ના ખરા તારા કરી દેવાના અને ભોગવવાનું અમાર.
અમુ સરપંચ મારા શાંતિજી મજૂરી કરી કોના કરતી મરી જોત ને તો શાંતિ થઈ જોત.
તું તો શેરી પેલા જીવણિયાને સુખ હોત વહેલા મરી ગયો હતો.
હું મારા વાત સાચી કરી, હું મારા ભાઈને બરબાદ કરવા જઈ રહ્યો હતો, અને અમુ મારી ઓશો ખોલી નાખી જીવણિયાએ, મને માફ કરી દીધો એને.
એટલે લોકોનું ખરાબ કરીને તું આગળ નીકળી જાય એમ?
ના હું શું આગળ નીકળું, હું શાપ થઈ ગયો સરપંચ.
અલ્યા તે પટી જ જોઈ કે લે તારી જિંદગીમાં કદી સારું વિચાર્યું છે?
તું તો પટી ગયો પટી ગયો, પણ પેલા તારા ભાઈની જોડી રહીને પટાઈ દીધો.
અને તારા ભાઈનું સારું નહીં વિચારી શકતો અને લે બીજો તું શું સારું વિચારી લે?
કદી કદી વિચાર્યું જ નહીં ને, પણ
તારામાં એવા વિચારો જ નહીં.
કૂતરા જેવી હાલત થઈ જાય સરપંચ.
આટલી શીખ ના લેવાની હોય આપણો જાતે,
અને લોકોના શીખે હેડે ને તો જિંદગી તારી બગડી જશે, લે તારી બગડી જશે.
અમુક કોઈના પાન હું બગડી જાય, અમુક કરવું હું
અમે તારી જિંદગીમાંથી કશું મેલ્યું નહીં, અમે તું સુધર્યું તો હું કોમનું લે?
અમુક મારા સરપંચ મહી નાખો ના કરતી.
કશા કોમની નહીં. અમે
હેડુજી હેડ.
અમુક તો લોકોના ગોધા કરો તો વાંધો
હેડજો,
તારા હંગાથી તો વાત કરતા મને શરમ આવે છે, શરમ.
નહીં. વાત સાચી સરપંચ, શરમ.
તું તારા ભાઈનો નહીં થયો એ બીજાનો છે થવાનો લે.
અમુક મારે એનો પશ્ચાતાપ કરવો પડશે સરપંચ.
કશું થાય એવું નહીં તારી પછી તાન.
તું ગમે જેટલી ભક્તિ કરે ને અમે કશા કોમની નહીં ભણા. અમુ મન લાગે ઓશો ઉઘરી દેવાય એવું લાગે તો
પણ અમે શું કરવાની મામા, એ તો પટી ગયો પટી ગયો, પણ શેડી પેલા જીવણિયાને પટાઈ દીધો.
આ સરપંચની વાત સાચી હ. ઓમાય હું ડફનો જ માગી રહેલો છું. લોકોની સલાહ લીધામાં લીધામાં મારું ભાઈનું એ બરું સારું મેં વાંચ્યું નહીં. હું કદી કોઈનું ખરાબ નહીં કરું.
આ શોમો કાકો શિખર અચાનક છે રીતના બદલાઈ ગયા, કોઈ ખબર જ પડતી નહીં. અમુક કરું તો કરું હું, ગામમાં કોઈના પાસે બેહવા જેવું તો મેલ્યું નહીં. બીજો પાસે એક હતા શોમો કાકો, તો એવાન પાસે બેહતો હતો. તો સરપંચને કફે દફે થઈ ગયા એવું લાગે.
ને આટલો નાખીને બેઠો છે.
આવો
આયા ને
આયેલા છીએ કે અમે તો ખેમા
બેહો બેહો બેહો.
પણ ઘણા લેટ આયા છીએ.
શ્યામ
અમુક કોઈ બાકી છે ગામમાં કોઈને નખરો કરવામાં, નાટક કરવામાં?
હું કશું કોઈ નખરો હું કદી કરતો જ નહીં ને.
ના, તું તો એકદમ સીધો ખરો કે
હો
આખા ગામમાં સીધામાં સીધો હોય તો ખેમો.
આ શોમો કાકો બધા નાટક કરતા ખરા પાછા ગોમ.
પેલો શકુની તો હારો, પણ તું તો કળિયુગનો એક નંબરનો શકુની છે, શકુની.
સરપંચ આવું ના કરતા યાર.
આવું નહીં, અમણ ફસાવાનું છે એમ કરતો તો લે,
ખેમા
તમો
અમણ ફસાવાનું છે એમ કરતો તો.
હરિયો શેમ કરતો હતો ખેમા?
જાણે ફસાયા.
આ બધા જીવણિયાના શકરાના નાટક કરી કરી મારું હાલતો તો.
અને પાછા નોમ અમાર માર મામા બેનવાલતો હતા ખેમા. તમે
એટલે આટલી બધી રીસ છે સરપંચ ઉપર તારે.
એ તો બધું એ નહીં તો પેલા શોમો કાકો બધું શીખવાડતા હતા મને.
અને સોમો કાકો કે કોણ શીખવાડતો તો?
ખેમલો શીખવાડતો હતો? અમે શીખવાડતો તો કોણ ખેમા, ખબર નહીં પડતી.
સરપંચ મારી ભૂલ થઈ જાય, આટલો વખત જવા દો, આટલો વખત જવા દો.
આ ભૂલ થઈ ગઈ છે, પેલાનો જીવ લેવા પાછળ પડ્યા છો અને હજી તો કે ભૂલ થઈ ગઈ છે. મને ખબર છે તારા ષડયંત્રની, મને ખબર પડી ગઈ છે. તું સત્તા માટે આ બધું કરી રહ્યો છે.
તારા પ્લાનની મને ખબર પડી ગઈ છે કે મારા હાથે જીવણિયાનું મોત થઈ જાય અને પછી હું જેલમાં જાઉં એટલે ગામનો એકો થઈને હું બેહું, પણ ખબર નહીં
તમે તો ગોમના એક કહો, તમારે જ રહેવાનું છે.
તું
ખેમા તમાર થવું હતું એમાં બધી ચાવીઓ ભરે રહ્યા છો જોડી રહી.
મારી ભૂલ થઈ જાય, હું કદી આવું નહીં કરું, કદી આવું નહીં કરું
જો
તી તો આ ધરતીને ભારે મારી, આ ધરતીને ભારે મારી તી તો.
સરપંચ. મારી ભૂલ થઈ જાય સરપંચ.
એટલું યાદ રાખજે ખેમા, જીવનમાં તારા મનમાં કે કોઈને ખબર નહીં, પણ બે માણસો તો તને જોઈ જ રહ્યા છે. ખબર છે શિયો? એક તું પેલા ને બીજો ઉપર વાળો. એને તો બધું દેખાય છે કે ખોટું કોણ કરે છે.
સરપંચ, હું કદી આવું નહીં કરું, કદી આવું નહીં કરું, મારી ભૂલ થઈ જાય.
તું ખરો ને કદી સુધરી આવો નહીં, કદી સુધરી આવો નહીં. આટલી બધી ઈર્ષ્યા કરી, આટલા બધા નાટક કર્યા, આટલા બધા કાવતરો કર્યા, તારા હાથમાં આવી ગયું, આવી ગયું.
ના
જે દારા કુદરત ન્યાય કરે ને એ દારા હાચો જ કરે. બધું આવ્યું કે તારા ઉપર ના આવ્યું?
આવી ગયું,
આવી ગયું ને? હું હશો ઉઘરી?
તે ખેમા ખોટું કર્યું છે.
પણ
તું તો લે ગોમ ફેરવવા બેઠો છું ગોમ, અને પોતાના ભાઈને તો મહી નાખ. આમાં મને શું કે પજે લાગે? લે પજે લાગવાનું હોય એ પજે લાગ, મોણસને પજે લાગવા છે કશું નહીં મારા, પણ તારા અંદરથી જે ખરી ને ઈર્ષ્યા કાઢવાનું કર.
ભૂલ થઈ જાય મારી. મરી ગયો
તારી ઈર્ષ્યા ખરી ને એ લોકોને તું ભિખારી કરવાનું કરે છે.
બસ સરપંચ, મારી ભૂલ થઈ જાય, હું કદી આવું નહીં કરું, કદી એ નહીં કરું.
હારું વિચારવાનું આ જિંદગીમાં જો જીવવું હોય તો.
આટલા બધા ખેમા દસી થશો,
સત્તા માટે તને આટલો બધો આનો લોભ સલ્યા,
આટલા બધા ખેમા દસી થશો તોય થોડું તો સુધરો ખેમા, થોડું તો સુધરો.
તારી જિંદગીમાંથી કોઈ પ્રગતિ કરી?
કશું નહીં કરી.
લોકોનું ખરાબ કરીને પ્રગતિ કરી? કોઈ હારો જબ્બો લાયો કદી? તી તારી ટોપી બદલી નહીં લ્યા.
આરો ફાટેલો જો એના એ જબ્બો.
આ છે ને એ ગાડા તો કાઢી નાખી દેવા પડશે અને વગર લુગડે ફરવું પડશે. વસો ઉઘાડી નાખજે પાછો. હરમોણા, અને કદી ગામમાં
આટલું કીધું ખેમા, મગજમાં લે, થોડું લે.
હળિયો કરવાનું પડી મેલજે પાછો.
આખું ગોમ ભેળાઈ નાખ્યું. જો તો ડુંગો કરશો નહીં ખેમા, સોમલો ટોપીને બે.
ખરેખર ના કરવાનો કામ કરી નાખ્યો છું ગમો, બરબાદ થઈ ગયો. અમુક મને પસ્તાવો થાય છે, પણ હું કરવાનો, જે મારે નથું કરવાનું ને એ બધું કામ કરી કરીને બેઠો છું હું. સત્તા માટે, રૂપિયો માટે, લાલચ માટે, ગામમાં મૌન માટે, મોભા માટે જે જે નથું કરવાનું ને બધું એ કરીને બેસી ગયો છું. અને એટલી તો ખબર પડી, જે સાચો રૂપિયો હોય ને એ જ હો ગૌ જાય, બાકી જુઠ્ઠો રૂપિયો હોય ને એ તો અશ્કરે ઘેર પાછો જ ફરીને આવે. અને મારા અંગાથી આવું થયું, મારો હગો ભાઈ જેવો ભાઈબંધ હતો એ જતો રહ્યો, ગોમના હારા એવા મિત્રો હતા એ બધા જતા રહ્યા. અત્યારે હાલ હું એવો એકલો થઈ ગયો છું ને તે ના પૂછ્યાની વાત. ખરેખર આ બધા નાટક બી ના કર્યા હોત ને તો અત્યારે હું સુખી હોત. ઓ વાતની એક જ વાત, બીજું કશું નહીં. મનુષ્યમાં જે ઈર્ષ્યા છે ને એ જ ઈર્ષ્યા એને મહી નાખે છે. અને મી ગોમવાળા ઉપર જેટલી ઈર્ષ્યા કરીને એટલે એનો સપોર્ટ કર્યો હોત ને, એટલે એના હંગાતી રહ્યો હોત ને, તો આજે નહીં તો કાલે મને વિચારી ગોમનો સરપંચ તો બનાવત અને આ બધું મારા માટે સારું થોત. પણ મેં જેટલી ઈર્ષ્યા કરીને ગોમમાં જેટલું ખરાબ કર્યું ને એ બધું મારા લીધે ખરાબ થઈ ગયું અને મારે ખરાબ થઈ જવું પડ્યું. અત્યારે હાલ મારી ભિખારી જેવી હાલત થઈ ગઈ છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.